સાવન મહિનાનો છેલ્લો સોમવાર, માત્ર એક લીંબુનો ઉપાય. જય શ્રી મહાદેવ પ્રિય ભક્તજન, આજે હું તમને એક એવી વાત કહેવા જઈ રહ્યો છું જે કદાચ તમારા જીવનનો અંધકાર દૂર કરી શકે છે, તમારી મુશ્કેલીઓનો અંત લાવી શકે છે અને તમને એક નવી શરૂઆત આપી શકે છે. અને ખાસ વાત એ છે કે આ માટે તમને કોઈ મોટા યજ્ઞ, કીર્તન કે હજારો રૂપિયાનો ખર્ચ કરવો નહીં પડે. તમને માત્ર એક નાનું પીળું લીંબુ જોઈએ. શ્રાવણ મહિનો એ ભગવાન ભોલેનાથનો મહિનો છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે શ્રાવણે શિવપૂજાયામ, શ્રાવણમાં કરેલી શિવપૂજા અન્ય મહિનાની પૂજાથી અનેક ગણી ફળદાયી હોય છે. આ મહિનામાં દરેક સોમવારને મંગલમય સોમવાર કહેવામાં આવે છે. પણ મિત્રો, શ્રાવણનો છેલ્લો સોમવાર તો એવો છે કે જેમાં કરેલો એક નાનો ઉપાય પણ વર્ષોનું ભાગ્ય બદલાવી શકે છે. મિત્રો, કલ્પના કરો, એક માણસ છે, મહેનત કરે છે, શ્રદ્ધાળુ છે, પરિવાર માટે તનમનથી પ્રયત્ન કરે છે, છતાં એને જીવનમાં સફળતા નથી મળતી. ધંધામાં નુકસાન, ઘરમાં ઝઘડા, બાળકો બીમાર અને મનમાં હંમેશા અશાંતિ. એ માણસ સમજતો નથી કે આખરે ભૂલ ક્યાં છે. એવો માણસ એક વખત આ ઉપાય કરે છે અને થોડા જ દિવસોમાં એને જીવનમાં એવો ફેરફાર અનુભવાય છે જે એણે ક્યારેય કલ્પ્યું પણ નહોતું. આ કથા માત્ર એક વ્યક્તિની નથી. આ કથા છે ઘણા ભક્તોની, જેમણે આ ચમત્કારિક ઉપાય કરીને ભગવાન શિવની કૃપા અનુભવી છે. શિવપુરાણમાં આવે છે કે એક વખત માતા પાર્વતીએ ભગવાન શિવને પૂછ્યું, નાથ, એવા ભક્તો પણ છે જેઓ તમને ભજવે છે, પૂજા કરે છે, દાન કરે છે, છતાં તેમના જીવનમાંથી દુઃખ દૂર કેમ નથી થતું? ભગવાન શિવ હળવું સ્મિત કરતા કહે, ગૌરી, ભક્તિ કરનાર ભક્તોની પરીક્ષા લેવી એ પણ મારું એક રૂપ છે. પણ કેટલીક વખત ગ્રહોની ગતિ, પિતૃદોષ, વાસ્તુદોષ કે દુષ્ટ શક્તિઓના પ્રભાવથી ભક્તનું જીવન મુશ્કેલીમાં આવી જાય છે. એવા સમયે હું તેમને સરળ ઉપાય બતાવું છું, જેથી તેઓ ફરી પ્રકાશના માર્ગે આવી શકે. અને એ પછી ભગવાન શિવે કહ્યું, શ્રાવણના છેલ્લા સોમવારે જે ભક્ત મને એક પીળું લીંબુ અર્પણ કરીને તેને પવિત્ર કરીને પોતાના ઘરના ચાર ખૂણામાં વિતરિત કરે છે, એના જીવનમાંથી નકારાત્મકતા સદાકાળ માટે દૂર થઈ જાય છે. મિત્રો, તમે વિચારતા હશો કે લીંબુમાં એવું શું ખાસ છે?
લીંબુ માત્ર રસોઈ માટે નથી. આપણા પૂર્વજોના સમયમાં લીંબુને એક શક્તિશાળી આધ્યાત્મિક સાધન માનવામાં આવતું. જ્યારે કોઈના ઘરમાં સતત દુર્ભાગ્ય આવતું, પશુઓ બીમાર પડતા, પાક બગડતો અથવા બાળકો વારંવાર બીમાર પડતા, ત્યારે ઘરના વડીલો એ ઘરની બહાર પીળું લીંબુ લટકાવી દેતા. લોક માન્યતા અનુસાર લીંબુમાં નકારાત્મક ઊર્જા શોષવાની અદ્ભુત શક્તિ છે. તે ઘરમાં પ્રવેશતી દુષ્ટ શક્તિઓને અટકાવે છે, નજરદોષ દૂર કરે છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ જાળવે છે. હવે વાત કરીએ આ ઉપાયની. શ્રાવણનો છેલ્લો સોમવાર આવે ત્યારે સવારમાં વહેલા ઉઠો, સ્નાન કરો, શુદ્ધ કપડાં પહેરો. બજારમાં જઈને એક તાજું પીળું લીંબુ લાવો, જેમાં કોઈ ડાઘ કે દોષ ન હોય. તે લીંબુ તમારા હાથમાં લઈને ભગવાન શિવનું ધ્યાન કરો અને મનોમન કહો, હે શંભુ, આ લીંબુમાં મારા જીવનના બધા દુઃખ, અવરોધ અને દુષ્ટ શક્તિઓ સમાવી લો. પછી મંદિર જાઓ. શિવલિંગ સામે એ લીંબુ મૂકો, ચંદનથી તિલક કરો. પછી શિવલિંગ પર ગંગાજળ, કાચું દૂધ, મધ અને ગુળથી અભિષેક કરો અને નમઃ શિવાયનો 108 વખત જાપ કરો. જાપ પૂરો થયા બાદ એ લીંબુ શિવલિંગ પર અર્પણ કરો. પછી એ જ લીંબુ ઘરે લાવો. સાંજના સમયે તેને ચાર ટુકડામાં કાપીને ચારેય દિશામાં, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમમાં ફેંકી દો. ભક્તો કહે છે કે આ ઉપાય કર્યા પછી ઘરમાં શાંતિ આવે છે, ધંધામાં વૃદ્ધિ થાય છે, સંબંધોમાં પ્રેમ વધે છે, બીમારીઓમાં રાહત મળે છે અને મનમાં અદ્ભુત શાંતિનો અનુભવ થાય છે. એક ભક્તનો અનુભવ તો એવો હતો કે વર્ષોથી અટકેલો જમીનનો કેસ આ ઉપાય કર્યા પછી માત્ર એક મહિને જ તેમના પક્ષમાં ફાઇનલ થયો. બીજાએ કહ્યું કે તેમના ઘરમાં સતત ઝઘડા થતા, પણ આ ઉપાય કર્યા પછી ઘરમાં વાતાવરણ મીઠું થઈ ગયું. પણ મિત્રો, આ ઉપાયને ક્યારે મજાકમાં કે અજમાયશ તરીકે ન કરો. મનમાં શ્રદ્ધા હોવી જરૂરી છે અને ફેંક્યા પછી લીંબુનો કોઈ ભાગ ઘરમાં પાછો ન લાવો, કારણ કે એમાં તમારી બધી નકારાત્મકતા શોષાઈ ગઈ છે. મિત્રો, શ્રાવણનો છેલ્લો સોમવાર એક એવો અવસર છે જે વર્ષે માત્ર એક વખત આવે છે. આ દિવસે ભગવાન શિવની કૃપા મેળવવી એટલી સરળ છે કે માત્ર થોડા મિનિટના ઉપાયથી તમે તમારા જીવનમાં અદ્ભુત પરિવર્તન લઈ આવી શકો છો. ભગવાન શિવ ભક્તોના દુઃખ હરનાર છે. એ માત્ર એક લીંબુ તમારા જીવનના ખાટા પળોને મીઠા આશીર્વાદમાં ફેરવી શકે છે.
તો મિત્રો, આ વર્ષે તમે આ ઉપાય જરૂર કરજો અને તમારા અનુભવ અમને કોમેન્ટમાં લખજો, જેથી બીજા ભક્તોને પણ પ્રેરણા મળે. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય ભોળાનાથ જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.